દર મંગળવાર ભરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. કેમ છે મિત્રો? દોસ્તો, હું અત્યારે હાલોલ છું. હાલોલથી આપણે એક એવા મંદિરે જઈ રહ્યા છે, એ મંદિર બહુ લોકપ્રિય છે. એ મંદિરનું નામ છે મોગલ માતાનું મંદિર. તો એ મંદિર પનામા ચોકડીથી માત્ર 1 કિલોમીટરની દૂરી પર આવેલું છે. તો આપણે જવાનું છે દર્શન કરવા માટે. તો મિત્રો, ફાઇનલ આપણે મંદિરે આવી ગયા છે, મોગલ માતાના મંદિરે. તો આપણી પાછળ છે જવાય હાલોલ અને આ બાજુ જવાય છે ગોધરા. તો આપણી સામે જ છે આ શ્રી mogal dham halol. દોસ્તો, આપણે અંદર જઈને મા મોગલ માતાના દર્શન કરીએ અને તમને હું દર્શન કરાવું. તો મિત્રો, તમે જેવા એન્ટર થશો ને તેવો જ તમને આઈ માતાનો રથ તમને જોવા મળશે. તો તમે અંદરનો નજારો તમે કંઈક જોઈ શકો છો. તો મિત્રો, હું તમને આઈ માતાનો રથના દર્શન કરાવું. તો તમે આઈ માતાના દર્શન કરી શકો છો. તો મિત્રો, અત્યારે તો એ દિવસ છે જ્યારે ભીડ ઓછી જોવા મળે છે. દોસ્તો, જ્યારે મંગળવાર હોય ત્યારે ભક્તોની અહીંયા બહુ બધા જોવા મળે છે. તો મિત્રો, આ મંદિરમાં ઘણા બધા સૂત્રો જબરજસ્ત લખેલા છે, તમે સામે વાંચી શકો છો. અને જમણી બાજુ બીજું પણ એક સૂત્ર લખેલું છે, મંગળવાર ભરવાથી દરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, તમે દર્શન કરવા અવશ્ય આવજો આ મંદિરના.
તો મિત્રો, હું તમને મોગલ માતાના દર્શન કરાવું. તો મિત્રો, તમે કમેન્ટમાં જય મોગલમાં અવશ્ય લખી દેજો. તો મિત્રો, તમે દર્શન કરી શકો છો પાવન ઓનલાઈન માધ્યમથી. જય મોગલમાં. તો ચાલો મિત્રો, આપણે આસપાસ જોઈએ, આસપાસમાં શું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, જે પણ ભક્તોની અહીંયા મનોકામના પૂર્ણ થઈ હોય એ ભક્તોએ અહીંયા ફોટા ચીપકાવ્યા છે. તો તમે જોઈ શકો છો, અઢળક ફોટા છે, તમને ગણાય નહીં એટલા બધા ફોટા છે. તો મિત્રો, ખરેખર મોગલ માના ધામમાં દર મંગળવાર ભરવાથી મનોકામના આપણી પૂર્ણ થાય છે. તો મિત્રો, અવશ્ય દર્શન કરવા આવજો. તો મિત્રો, મંદિરની આસપાસ તમે કંઈક આવો નજારો જોઈ શકો છો. તો સામે ગાદી મૂકેલી છે. તો મિત્રો, મંદિરની પાછળની સાઈડ એક નાનકડું મંદિર છે, તમે એમના બી દર્શન કરી શકો છો. તો મિત્રો, આ કંઈક સામાન છે જે અહીંયા ગુરુજનોનો હોઈ શકે છે. મિત્રો, આ ગાદી છે. તો ભાઈ, તમે દર્શન કરી લીધા હશે મોગલ માતાના. તો દોસ્તો, અહીંયા દર મંગળવાર ભરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. તો અહીંયા ખાલી હાથે તમે આવો છો પણ ખાલી હાથે પાછા નથી જતા. તો મિત્રો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો, જેથી કરીને બીજા ભક્તોને પણ દર્શન કરવાનો મોકો મળે. તો મિત્રો, અહીંયા ઠંડુ આરોનું પાણી પણ મૂકેલું છે, તમે પાણી પી શકો છો. મિત્રો, અહીંયા દિવાલ પર, અહીંયા થાંભલા પર પોસ્ટર લગાવેલા છે. એ પોસ્ટર તમે વાંચી લો ને તો તમારે બહુ કામ લાગે છે. તો મિત્રો, આ બીજું પોસ્ટર છે જે તમે વાંચી શકો છો અને ત્રીજું પોસ્ટર તમને બતાવું.
મિત્રો, આ પોસ્ટર તમે વાંચી શકો છો, સફળતા માટે સંઘર્ષ કરવો જરૂરી છે. તો મિત્રો, આપણે બહુ સમય પછી વિડીયો અપલોડ કર્યો, તો એના માટે સોરી, કંઈક કારણોસર મેં નહોતો અપલોડ કરતો. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે હવે રેગ્યુલર કામ કરીશું અને નવી નવી જગ્યાના ધાર્મિક સ્થળોના વિડીયો લાવીશું.